Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ગૌરી વ્રતમાં ખવાતી એક ટાણાની રેસીપી, જે બહુ ટેસ્ટી લાગે છે, બનાવવામાં ઇઝી છે અને છોકરીઓને મજા આવશે આ ખાવાની. તમે એકવારથી ટ્રાય કરજો. સૌથી પહેલાં તમારે રોટલી કે પરોઠા મીઠા વગરની બનાવી દેવાની છે. પંદર મિનિટ પહેલાં મારે રોટલી કે પરોઠા બનાવીને મૂકી દેવાના. હવે આપણે આ રોટલીના ટુકડા કરી દઈશું. આવી રીતે તમારે રફલી પહેલાં ટુકડા કરી લેવાના છે. હવે આ બધા રોટલીના ટુકડાને મિક્સર જારના બાઉલમાં લઈ લેવાનું છે. આને આપણે એકદમ પાવડર ફોર્મમાં નથી પીસવાનું, થોડું દરદરું રહે એ ટાઈપનું આને આપણે પીસીને રેડી કરવાનું છે. તો આને આપણે રોટલીના ટુકડાને પીસીને રેડી કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણું અહીંયા રોટલીનો ભૂકો સરસ થઈ ગયો છે. આવો દરદરો પીસીને રેડી થવો જોઈએ. હવે આ બધા ભૂકાને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, જેને બાફીને રેડી કરી લીધેલા છે. હવે આ બટેટાને હાથની મદદથી ટુકડા કરીને આ રોટલીનો જે ભૂકો કરીને રાખ્યો તો આપણે એના અંદર નાખી દેવાના. હવે આની અંદર સિંગનો ભૂકો નાખવાનો છે. મેં નાની વાટકી સિંગ લીધી હતી, જેને આવી રીતે મિક્સરમાં ક્રશ કરી દીધેલા છે, એ એડ કરી દઈશું ભૂકાને. બેથી ત્રણ ચમચી જેટલો જ એડ કરવાનો. પાંચ ચમચી જેટલું મરી પાવડર એડ કરીશું. એક ચમચી જેવા આપણે લીલા મરચાંના ટુકડા એડ કરીશું ઝીણા સમારીને. થોડી કોથમીર એડ કરવાની. તમે અહીંયા કોથમીર જો ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને બટેટાની જગ્યાએ તમારે જો કાચા કેળાનો ઉપયોગ કરવો હોય તો તમે કાચા કેળાનો બી ઉપયોગ કરી શકો છો. એકથી બે ચમચી જેવું લીંબુનો રસ એડ કરીશું. તમે ગૌરી વ્રતમાં જો સફેદ તલ ખાતા હો તો તમે સફેદ તલ અહીંયા એકથી બે ચમચી જેવા એડ કરી શકો છો. એક ચમચી જેવી આપણે સાકર એડ કરીશું. બધી વસ્તુને હાથની મદદથી સરસ મિક્સ કરી દેવાનું અને એકદમ આપણે ડોના ફોર્મમાં આને કરી લેવાનું છે. તમે અહીંયા જો નાની છોકરીઓ માટે બનાવતા હોય તો તમે લીલા મરચાંના ટુકડા સ્કીપ કરીને મરી પાવડર તમે વધારી શકો છો. અને તમે જો ઉપવાસનું મીઠું ખાતા હોય તો આમાં તમે ઉપવાસનું મીઠું નાખી શકો છો. તમે જોઈ શકો છો, આપણું આ સરસ ડોના ફોર્મમાં થઈ ગયું છે. ઘીવાળો હાથ કરી દેવાનો અને જે રીતે તમારે ટિક્કી બનાવવી હોય એ સાઈઝની તમે લોટ લેવાનો અને આ રીતની તમારે ટિક્કી બનાવીને રેડી કરી દેવાની. આવી રીતે આપણે બધી બનાવીને રેડી કરી લઈશું. અહીંયા આપણી બધી ટિક્કી આવી રીતે બનીને રેડી છે, તમે જોઈ શકો છો. આટલી ક્વોન્ટિટીથી આપણી બાર ટિક્કી બનીને રેડી થાય છે. હવે આપણે આને ગેસ ચાલુ કરીને પેન મૂકી દઈશું. એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું ઘી નાખવાનું છે.
ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આપણે આ જે ટિક્કી બનાવીને રાખી હતી એ આપણે એક એક કરીને મૂકી દેવાની. અહીંયા આપણે બધી ટિક્કીને સેલો ફ્રાય કરીએ છીએ. જો તમારે ડીપ ફ્રાય કરવું હોય તો તમે ડીપ ફ્રાય કરી શકો છો. ઉપરથી ઘી એડ કરીશું. ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની. તમે જો તેલ ખાતા હો તમે તેલમાં બી કરી શકો છો. ડીપ ફ્રાય બી જો તમારે તેલમાં કરવા હોય તો તમે કરી શકો છો. બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે આપણે ટિક્કીને ફરાવી લેવાની. આવી રીતે તમે જોઈ શકો છો, એકદમ નીચેથી સરસ એવી ક્રિસ્પી બનીને રેડી થાય છે. બધી ફરાઈ જાય પછી આપણે પાછું થોડું ઉપરથી ઘી એડ કરીશું. જેટલું તમે આને સ્લો ગેસ ઉપર આવી રીતે સેલો ફ્રાય કરશો તો આ સરસ મસ્ત ક્રિસ્પી એવી બનશે. બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે આપણે બીજી સાઈડ બી ફરાવી લેવાની. તમે જોઈ શકો છો, આપણી બીજી સાઈડ બી સરસ એવી ક્રિસ્પી બનીને રેડી છે. અહીંયા બધી ટીકી આપણે ફરાવી લીધી છે અને આને આવી રીતે આગળ પાછળ કરતું રહેવાનું, જેથી એ ચારે બાજુ બી સરસ ફ્રાય થઈ જાય. અહીંયા આપણી બધી ટિક્કી સેલો ફ્રાય થઈને રેડી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એક પ્લેટમાં કાઢી લઈએ. ગૌરી વ્રતમાં એક ટાણામાં ખવાતી એવી આલુની ટિક્કી બનીને રેડી થાય છે. મેં દહીં સાથે સર્વ કરી છે. તમે આવી રીતે ઘરમાં તમારી છોકરીઓને બનાવીને આપશો તો એ લોકોને અલગ જ લાગશે, બહુ ટેસ્ટમાં લાગે છે. એકવાર ટ્રાય કરજો તમે આપીને.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.